હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે સરગવાનું સૂપ બનાવશું. તો સરગવાનું સૂપ બનાવવા માટે આપણે આ હરગવો લીધો છે. 3થી 4 સિંગ આપણે આ રીતે આપણે કાપી લીધી છે. એકદમ સરસ ધોઈને રાખી દીધો છે આપણે આમાં. અને વઘારવા માટે આપણે થોડુંક ઘી લીધું છે, 1.5 ચમચી જેટલું. અને લસણ લીધું છે, એને આપણે ક્રશ કરી લીધું. અને આદું લીધું છે, એને ક્રશ કરી લીધું. અને તીખાની ભૂકી છે આ, તો અડધી ચમચી તીખાની ભૂકી છે. અને મીઠું લીધું છે. અને બાફા માટે આપણે પાણી લીધું છે. તો ગેસ આપણે ચાલુ કરશું. તો આમાં આપણે હરગવો નાખી દેવું. 2 ગ્લાસ આપણે આમાં પાણી નાખશું. તો 2 ગ્લાસ આપણે આમાં પાણી નાખ્યું છે. થોડુંક મીઠું આપણે આમાં નાખી દેવું પહેલાં બાફામાં. તો કુકરને ઢાંકીને આપણે આને એક જ સીટી થવા દેવું એમ. તો આપણે કુકરની એક સીટી થવા દેવું. તો આપણે એક સીટી થઈ ગઈ છે, તો ગેસ બંધ કરી દેવું. એકદમ સરસ બફાઈ ગઈ. તો આપણે આમાં કાઢી લેવું. એકદમ કૂણો છે હરગવો. અમારે ઘેરે હરગવો લૂમે ઝૂમે આવ્યો છે. હરગવો આવ્યો છે, પછી આંબામાં મોર આવ્યો છે બહુ. તો આપણે આમાં થોડુંક પાણી કાઢી લીધું છે કે આપણે ખાલી હરગવાનું જ સૂપ બનાવવાનું છે, આપણે આમાં કોઈ વસ્તુ નથી નાખવાનું. તો આને ઘડીક આપણે ઠરવા દેવું. એકદમ સરસ બફાઈ ગયો છે. તો આ રીતે આપણે માવો બધો કાઢી લેવું. બધી શીંગુને આ રીતે આપણે માવો કાઢીને એક બાજુ રાખી દેવાનો. સમજો ચાલુ નથી.
તો આપણે આ રીતે બધો માવો કાઢી લેવું. તો આપણે બધો માવો કાઢી લીધો છે આમાં. તો હવે આ પાણી આપણે બાફેલું છે એમાં રાખશું અને આપણે આમાં નાખી દેવું. તો આપણે ચમચી ચમચીએ કાઢીએ એટલે એકદમ સરસ નીકળી જાય. અને આપણે આ પાણી કાઢી લીધું હતું થોડું, એ નાખશું આમાં. કેમ કે આપણે જોઈ પ્રમાણે નાખવાનું, બહુ આછું ન થઈ જાય એમ. હવે આપણે આમાં બ્લેન્ડર ફેરવી દેવું. તો આપણે આમાં બ્લેન્ડર ફેરવી દેવું. તો આપણે આમાં બ્લેન્ડર ગેસ ચાલુ કરશું, વઘાર કરી લેવું. આપણે આ કડાઈ રાખશું, એમાં આપણે એક ચમચી ઘી નાખશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે આમાં આ લસણ નાખી દેવું ને આપણે આદું નાખી દેવું. તો હવે આપણે આ સૂપ નાખી દેવું આમાં અને તીખાની ભૂકી નાખી દેવું. થોડુંક આપણે મીઠું નાખ્યું, મીઠું આપણે થોડુંક નાખ્યું છે ને થોડુંક નાખી દેવું. હવે આપણે આને ઘડીક ઉકળવા દેવાનું છે. તો એકદમ સરસ મસ્ત બની ગયું છે આપણું સૂપ. આપણે નકરા હરગવાનું જ બનાવ્યું છે. તો આ ડાયાબિટીસવાળાને ખાલી હરગવો બાફીને પાણી પીવે એ કરતાં આવું સૂપ કરીને પીવાય એમ, તો એને બહુ સારું એમ. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું અને આપણે આમાં સર્વ કરી લેવું. એકવાર જરૂર ટ્રાય કરજો, ખાલી હરગવાનું સૂપ જ બનાવજો, મસ્ત લાગશે.
અને આપણે આ બે હરખવાની સિંગ રાખી છે. તો તૈયાર છે આપણું સરગવાનું સૂપ. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું સરગવાનું સૂપ.